આ કાર્યક્રમ ખાસ સૂર્યકાંતભાઈની જીવનશૈલી આધારિત જીવન કવનને શિક્ષા દીક્ષા સ્વરૂપે નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવા માટે યોજાવામાં આવેલ આ તકે કાર્યક્રમ અધ્યક્ષ તરીકે મુક્તાનંદ બાપુ ઉદઘાટક મહેશગીરી બાપુ મુખ્ય મહેમાન પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય અતિથિ વિશેષ ડો ચેતન ત્રિવેદી સમિતિ ચેરમેન પ્રફુલભાઈ ત્રિવેદી સહિત સૂર્યકાંતભાઈ આચાર્ય સ્મૃતિ પર્વ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તેમ જ ઉપસ્થિત મહાનુભાવોએ તેમના જીવનની ખાસ વાતો યાદ કરી ભામજલી અર્પણ કરી હતી રિપોર્ટર યગેશવત 52 માં જ્યારે દેશ લેવલે દનસંગઠની સ્થાપના થયા પછી દરેક રાજ્યોમાં દનસંગઠની સ્થાપના કરવામાં આવી એના ભાગરૂપે ગુજરાતમાં પણ જનસંઘની સ્થાપના થઈ તે વખતે જે પાશ્ચાત વડીલો હતા એમાંના એક સૂર્યકાંત આચાર્ય હતા સ્વર્ગસ્થ માનનીય કેશુભાઈ પટેલ સ્વર્ગસ્થ માનનીય ચુમનભાઈ શુક્લ દારસુભાઈ પઢિયાર આ બધા જ લોકોએ ગુજરાતમાં જનસંઘની સ્થાપના કરી એક ખેડીને પાણીનું સિંચન કરીને એ ઉજ્જવ જમીનને આજે જે વાડી દેખાય છે અમારી ભારતીય જનતા પાર્ટીની એ વાડી પહેલાં ઉજ્જવળ ખેતર હતું એ ખેડવાનું જેણે પરિશ્રમ કર્યો કંઈ મળવાનું નથી આપવાનું જ છે ગુમાવવાનું જ છે એવા ધ્યેય સાથે જ જેમણે કામ કર્યું પૂર્ણ સમયના કાર્યકર્તા તરીકે વકીલાત છોડી અને જૂનાગઢથી રાજ્ય લેવલે જેમણે કામ કર્યું એમની સ્મૃતિમાં આજે સ્મૃતિ પર્વ અર્ધ એ કાર્યક્રમનું આયોજન જૂનાગઢમાં બધા શ્રેષ્ઠીજનોએ કર્યું છે એના ભાગરૂપે હું આજે આવ્યો છું મને સદભાગ્ય પ્રાપ્ત થયું છે કે મેં શિવકાંતભાઈ આચાર્ય સાથે પણ કામ કર્યું છે અને અત્યારે નવી પેઢી સાથે પણ હું કામ કરું છું સૂર્યકાંતભાઈ આચાર્યની સમકક્ષ જેમણે જેમણે કામ કર્યું છે એ બધા જ આજે અમારું જે શિખર દેખાય છે એ ગુજરાત શિખરના પાયામાં સૂર્યકાંતભાઈ જેવા નારસુભાઈ જેવા કેશુભાઈ અને ચિમનભાઈ શુક્ર જેવા અનેક આગેવાનો સેંકડો કાર્યકર્તાઓના કામને કારણે આજે આ લેવલે અમે પહોંચ્યા છીએ અને એમણે વાવેલું બી રામ મંદિર બનાવીશું ત્રણસો સિત્તેર હટાવીશું એ બાવનમાં લીધેલો સંકલ્પ આજે નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સિદ્ધ થાય છે એનો પણ અમને આનંદ છે પણ એ આનંદના મૂળમાં સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ અને આગેવાનો છે આચાર્યને અરજી આપવા માટે એકત્ર થયેલા આ પ્રસંગે શિરજી મહારાજ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા બંને નગરના બધા ઉપસ્થિત હતા આ વખતે સૂર્યકાંતભાઈ આચાર્યે સંઘમાંથી લઈને રાજકીય ક્ષેત્રમાં જે નેતૃત્વ કર્યું અને આઝાદી કાળથી જે કામ પદ્ધતિ નરસિંહભાઈ પઢિયારને અમે જે કામગીરી કરી એમાં પછી યુનિવર્સિટી હોય કૃષિ યુનિવર્સિટી કે પછી ગુંડાગીરી નાબૂદ માટે સૌરાષ્ટ્રમાં જે સમિતિ રચના કરી હતી આદિવાસી વિસ્તાર માટે જે કામ કર્યું અને જે વિચારધારાથી એ લોકોએ જુનાગઢને ગૌરવ અપાયું એની બધી ચર્ચાઓ થઈ આની પાછળનો ઉદ્દેશ તો એ છે કે નવી પેઢીને ખબર પડે કે કઈ રીતે આ સિંચન કરવામાં આવ્યું હતું જૂની પેઢીએ ખરેખર તો અઠાવન સત્તાવનસો અઠાવનસો સત્તાવનથી લઈને આ દિવસ સુધીમાં જે નિષ્ઠાથી લોકોએ કામ કર્યું છે રાષ્ટ્રીય વિચારધારાને ભરીને અને એ વ્યક્તિઓના ગુણગાન થાય તો આ પેઢીને આખો ખ્યાલ આવે અને વર્તમાન સમયની જે જવાબદારી છે એ નિષ્ઠા સાથે નવી પેઢી એ સ્વીકારે સાચી શ્રદ્ધાંજલિ તો એને કહેવાય કે આપણી જે વિરાસતો છે ગિરનાર છે અગર તો આપણી પાસે દામોદર કુંડ છે શિક્ષણ સંસ્થાઓ છે હેલ્થ સેન્ટરો છે સામાજિક પ્રશ્ન છે એ યુવા પેઢી સાથે મળી અને આપણી સનાતન વિચારધારાને વરીને આ કામ કરે અને સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રના સીમાડા સુધી પોતાનું વ્યક્તિત્વ ખીલવે એના માટેના એકા આ નમ્ર પ્રયાસ સાથે મળીને કર્યા છે અને આ બધાને યાદ કર્યા અને આ શ્રદ્ધાંજલિ આપી અને હેમાબેન આચાર્ય જે છે એમણે અણીશુદ્ધ જીવન જે જીવા છે એની વાત કારણ કે આવી રીતે જે લોકો જીવન જીવા છે એ પ્રશંસનીય છે પ્રશંસાને પાત્ર છે પ્રેરક છે અને જે લોકોએ કામ કર્યું હોય એ એની વીઠ હંમેશાને માટે થાબડવી જોઈએ એને નેતૃત્વ જે કર્યું છે એની પ્રશંસા થવી જોઈએ આ વિશે અહીંયા શ્રદ્ધાંજલિ આપવામાં સાથે મળી